Valsadના સાંસદ Dhaval Patelએ આપ પર પ્રહાર કર્યા. મહારાષ્ટ્રમાં આપની ડિપોઝિટ ડૂલ થઈ ગઈ છે તેઓ તેમણે નિવેદન આપ્યું. ત્યારે આપ ગુજરાતમાં બુથ સંમેલન કરશે તેવું પણ ધવલ પટેલે કીધું. ગુજરાતમાં મહારાષ્ટ્રવાળી થવાની છે તેવું પણ ધવલ પટેલે કીધું હતું. આપ કોંગ્રેસના સુપડા સાફ થવાના છે તેવું પણ નિવેદન ધવલ પટેલે આપ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપ જ જીતશે તેવું પણ ધવલ પટેલે તેમના નિવેદનમાં કીધું છે. તો ગુજરાતમાં આપ સાથે મહારાષ્ટ્રવાળી થશે, આપ કોંગ્રેસના સુપડા સાફ થવાના છે તેવું ધવલ પટેલે કીધું છે.
એ કોંગ્રેસના નેતાઓ અને દિલ્હીથી જે પાર્ટી આવી છે એ દર જગ્યા એવા બયાન આપે છે કે એમની પાર્ટી જીતશે, એમની પાર્ટીનો મોટો વર્ચસ્વ આવશે, મેજોરિટી આવશે. પણ હમણાં મહારાષ્ટ્રમાં પણ ઇલેક્શન થયું, પૂરા મહારાષ્ટ્રની અંદર એમના સુપડા સાફ થઈ ગયા. અને એટલું જ નહીં, બીએમસીમાં જે 223 જગ્યા સીટ પર ઇલેક્શન હતું એમાં દરેક સીટ પર આમ આદમી પાર્ટીની ડિપોઝિટ ડૂલ થઈ ગઈ. ફક્ત ને ફક્ત 423 જ મત એમને મળ્યા, એટલે નોટા કરતાં પણ 10 ગણા ઓછા મત આમ આદમી પાર્ટીને મળ્યા. એ જ રીતે એમના ગુજરાતમાં પૂરી રીતે હવે સુપડા સાફ કરવાના છે. ગુજરાતમાં વિસાવદરવાળી નહીં પણ દિલ્હીવાળી થવાની છે, મહારાષ્ટ્રવાળી થવાની છે. અને ગુજરાતમાં પણ આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને 2027માં ભારતીય જનતા પાર્ટીનો જ મહાવિજય થશે.